Good morning.
Good morning Amba Amba.
Amba Amba, શું કરો છો?
આ બધું હવે જગ્યા કરું છું.
હમ.
પાઠ કરી લીધા તો હવે થોડીક વાર બાર હવે થોડું થોડું ગોઠવતા જાય ને પછી વળી બધું વિખાતું જાય એમ ગોઠવતા જાય.
હમ.
હમ ચાલો.
હું તો છ દિવસે આવ્યો.
હમ.
છ દિવસે
હમ.
ત્યાં સુધી ચિંતા નહોતી.
શેની ચિંતા નહોતી?
આડા અવળાની.
હા હા.
હવે બધું સરખું જોઈને
ભૂકી ઓલામાં
હમ.
એટલે હવે બધું સરખું કરીશું.
પછી એવો કેમેરો ન ફેરવતું ને એટલે બધી જગ્યાએ કપડા કપડા બધા તો બા ખુરશી ખાલી કરો, ખાલી કરો.
હમ.
કોણ જવાનું છે? ભલે ને તો એ તો ઓલો હોય તો જ ગમે ત્યાં કેમેરો ફેરવે. એટલે આજે બધું તાત્કાલિક ધોરણે ઉપડે છે.
હમ.
સિલ્વર નથી ભાઈ.
સિલ્વરમાં પછી ઓલું નીકળશે નહીં ને?
No, basic colour silver, silver ઉપર બધા કોટિંગ થતા હોય.
ઓકે, અચ્છા,
તમે છે ને અહીંયા કેમેરા સામે
બરાબર છે.
Yes, perfect.
એક તો આ ગ્લાસમાં સ્ક્રેચીસ પડી ગયા છે અને નંબરમાં બી ચેન્જ લાગતું હતું, એટલે ફાઇનલી આજે એક નવી ફ્રેમ કરવા માટે ગયો હતો અને બસ હવે કાલ કા પરમદીમાં થઈ જશે. ફટાફટ હવે પેલા જમી લઈ, જમી લઈ ને પછી નામ વાર લાગશે.
જમવાનું છે કે નાવાનું છે તમારે?
તું એમ કહીશ કે કેમ વાર લગાડી?
હું કપડાં સૂકવી દઉં એટલી વારમાં નાહી બાકી છે.
તે જમી લીધું? પેલા જમી લઈ, હાલો.
અરે પણ તમે નાહી લ્યો પેલા, પછી તમારે નવાશે નહીં એટલે જમ.
આજનું જમવાનું છે સૂકી ભાજી, કેરીને રસ, રોટલી, દાળ ભાત અને આ શાક છે. નીચે મારો ફ્રેન્ડ છે એની ઘરેથી આવ્યું છે રીંગણા, ભરેલા રીંગણા બટેટાનું. એટલે રીંગણા ઓછા ભાવે મને, એટલે બટેટા લીધા. ઘણા દિવસે ઘરનું જમણ. શું આ બધું ચાલે છે?
આખો દિવસ ધીરે ધીરે જી હોર રે કરી નાખી. ઘડીકમાં રામાયણ વાંચી, ઘડીકમાં ચંડી પાઠ વાંચી, હવ હવના ટાઈમે હવ કરી નાખી બધું.
આ રામાયણ તો તમે પેલા વાંચેલી છે
દર ચૈતર મહિને વાંચું.
એમ?
હા, આ રામાયણ છે ને એ ચૈતર મહિનામાં પૂરી કરી નાખીશ.
હા
છેલ્લા દિવસે પૂરી થઈ ગઈ પછી અર્પણ કરી દેવાની
હા. કોને?
ભગવાન.
એમ તો આ નવી લઈ આવ્યા પાછી.
હા, દર વખતે મારી બેનપણીની લઈ આવતી હતી, એને મેં પાછી દઈ દીધી. અહીંયા ઠેઠ તો ન લઈ અવાય, ઓલી તો પડી રહી આપણી ઘરે.
હમ
એટલે આ વખતે તને કહું, દર લાભ પાંચમે બે બેનપણી જાય અને કંઈક વસ્તુ લેતા
હમ
ચાંદીની.
હમ
પણ હવે તો મારે કાંઈ જરૂર જ નથી લેવાની, આ તમે બધા છો એટલે.
હમ
પછી મેં રિયાને કીધું, મેં આ વખતે છે ને પુસ્તક લેવું છે. કે મમ્મી શું પુસ્તક લેવું છે? એટલે મેં કીધું રામાયણ લેવી છે, તમે બે તો લાભ પાંચમને દિવસે આ રામાયણ લઈ આવ્યા.
સરસ. તો છ દી જલસા કર્યા ને તમે?
જલસા એટલે આપણે તો આપણી રીતે જીવતા હોય એ રીતે જીવતા જ હોય.
આ ઢોસા ખાવા જાવ ને બાર સોદા કરી આવ્યા ભંગારના ને કંઈક કર્યું.
તે હું પણ હવે અહીંયા ચારે કોઈ ઘરમાં ઉઠતા હતી, બધું ભેગું મેં ગઈ ને એટલે કરી નાખ્યું. અને આ હાડા હાથે આવી બધે દુકાનવાળા બંધ થઈ જાય ત્યારે તો આપણે જાય, નકર હાંજે જાય તો કાંઈક આપણે એમાંથી લઈ, પછી પૈસા રોકડા લઈ લીધા. રિયાને મેં કીધું છે ને હજી બીજો ભંગારે ઘરમાંથી દેવાનો છે ને એ દઈ દઈ ને એટલે પછી તારે જે ડબ્બા એક સરખા લેવા હોય ને એવા સ્ટીલના લઈ લેજે.
હમ
એમ રાતે કાંઈ ન લેવાય, સમજ્યા ને? હા, બપોર વચારે જાય ને તો સરસ મજાની બધી વસ્તુ આવે.
હમ
સાફસૂફ કરાવી આવી, કામવાળીને પૈસા દઈને બધું સાફસૂફ કરાવ્યું ને ભંગાર ભેગો કર્યો ને.
અંદર સાફ સુફ કર્યું બધું?
હા, હંજવારી પોતા હંજવારી પોતા કરાવ્યા, દાદરો ધોવરાવ્યો ઘસીને અને ફર્યું ધોવરાવી નાખ્યું, બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું.
વાળીને પોતું કર્યું.
પૈસા દીધા હતા મેં, તું તાર પૈસા લઈ લે. પછી આઈસ્ક્રીમ અમે બધા ભેગા બેસીને ખાધું ભાતું બધું.
વાહ, એ તો હોય જ.
હા, આઈસ્ક્રીમ તો ખરું, આપણે ખાઈને ખવડાવી, બિચારા રાજી થાય.
હા હો.
હમ તમારે કોક જોડીદાર જોતું હોય આઈસ્ક્રીમ ખાવા.
હા,
હમ
તો બધા યાદ કરે. આજુબાજુના છોકરાઓ દુકાનવાળા આવીને મળી ગયા કે માસી દેખાતા જ નથી તમે તો આવ. મેં તો આજ આવી ને મેં કીધું મને કોક લઈ આવે ત્યાં.
હમ સરસ લ્યો. હાલો, અમે થોડાક ફ્રેશ બ્રેશ થઈને તૈયાર થાવ.
હા,
જવું છે ને?
હમ બે ડોલ ભરીને તો દાદરે પાણી ઓલા યસા ઉપરથી નાખ્યું, ઓલી છોકરીએ સરસ ઢેડીને ધોઈ દીધો, હવે ચોખ્ખું થઈ ગયું બધું. એટલે મેં દીકરાને કીધું, મેં તારે વાટો મારવો હોય તો મારજે, બધું ચોખ. ત્યાં જાય ને આપણે એ મારાથી તો થાય ને, આપણે પૈસા દઈને કરાવી લેવાનું હોય, થોડાક દી થાય એટલે. એમ ચાલુ પછી આવું ને એટલે આવજે બેન, સાંજે કરી જાજે.
હમ મૂવી જોવાનું છે, મૂવી.
હા,
હમ
તમારું જ કેરેક્ટર છે ને એમાં.
એમ બહુ સારું.
તમારી કોપી જોવા જાય, બતાવજો કાલ.
તાર તૈયાર નથી થવું?
આવું છે ને, મેં પાંચ મિનિટ રહીને જાવ એટલે તમને દૂધ લેવું ને તૈયાર થઈ જાવ. તમારે થપ્પો પડ્યો ને એમાંથી ઇસ્ત્રીને અલગ કાઢી દો એટલે એ બીજા ખાનામાં મૂકી દો.
તારે ઇસ્ત્રીના જે કપડાં દેવાના હોય ને એને પોટલું વારીને રાખી દેજો, એટલે સવારે ઓલાને દઈ જ દેવાનું.
હા.
તમે તમારે નિરાતે જાઓ, ફરો હરો જમો.
ચલો પેલા હું નીચે, ચલો છાશ લઈ દઉં પેલા તમને નીચેથી છાશ લઈ આવું હો.
હા,
આ રૂમમાં તમારે સેટી મૂકું છું.
વાંધો નહીં. તમે તમારે નિરાતે ત્યાં કંઈક ખાઈ પી લેજો.
હમ
પછી તાર દીદી મેં અમે ભાખરીનું શાક કર, આ લોકોને ઓલી બ્રેડ ને એ ખાવું હતું, સમજ્યા? તો હવે આમ આમ ફોદીનો લઈને જાય ને ક્યારે ચટણી કરી. એટલે મેં આ રિયાને કીધું, મેં કીધું માખણ તો તાજું છે જ, પણ મેં કીધું આપણે છે ને બહાર જમી લઈ અને કાં ભાખરી ખાશું. તો આ તાર ડેડીને વડાપાઉં ખાવા હતા, તો પછી કે મમ્મી હાલો ને આપણે. અમે ત્યાં કોટેજ આગળ જઈને ઢોસો ખાધો.
હમ સરસ.
એટલે તાર ડેડી કે તમે સામાન વેચો એમાંથી કે પૈસા તમે વાપરતા આવ્યા ને ભલે ને વાપરતા આવ્યા, ત્યાં ઉઠતો તો એના કરતા થારું, કોક આવે તોય કેટલું ખરાબ લાગે.
હમ હમ
પછી હવે ત્યાં જે છે એ
કેટલાનો સામાન વેચો
એ ભાવ કેવા લાયક જ નથી.
કે અહીંયા અમને બા કે
એટલે તો એટલે તો બાપુજી મસ્તી કરે છે કે જેટલા દીધા એનાથી ડબલ તો ઉડાડી નાખ્યો.
કેટલા આવ્યા અને વાપરા કેટલા?
ચારસો
ના, ચારસો ને એંસી રૂપિયા.
ત્રણસો એસી વીસ રૂપિયા જ મેં આપ્યા ત્યારે ચારસો પાછા આપ્યા. ચારસો આપ્યા, ચારસો
વાપરા કેટલા
સાડા પાંચસો.
આવ્યા એને જાતે વાપરી નાખ્યા.
ભલે ને વાપરી.
ચાલો બંધ કરું કે શું કરું?
ના, હું આવું જ છું, ખુલ્લું રાખો ને ખાલી છાસ.
આવું છે તારે પાછું?
હું તૈયાર થવાની આવું ઉપર
શું જરૂર છે?
તો આમને આવું આવા કપડે ના.
તેમાં શું વાંધો?
હાલો, મારી લિફ્ટ આવી ગઈ છે, બાય.
આરાસુરવાળી અંબા ભવાની, બોલો બોલો.
હમ
લઈ લ્યો, ઓલી બાજુ કેમેરો કરો તો જરાક.
વ્લોગ વ્લોગ લેવાનો મતલબ કે તારે ટૂંકમાં રેડી થઈ ગઈ છો, તૈયાર થઈ ગઈ છો, એવું તારે લેવું હોય.
ના, તો મેં તમને ન કીધું કે નવા કપડાં તો આપણે લેવાના છે, મારા પૂરા થઈ ગયા હવે.
વાહ, સાંભળજો સાસુમાં.
હા, મમ્મી સાંભળે છે તો જરાક મારી પાસે વન પીસ છે, હવે એને સમજાવો, બધા પૂરા થઈ ગયા, એક એક વાર મેં પહેરી લીધા છે બહાર, એટલે હવે બીજા લેવા પડે ને સારા ફોટા પડવા હોય તો.
વાહ.
સામેની બાજુ જ ભાઈ છે, હજી આવશે. હા, રામનવમી.
અહીંયા તો સાતમ આઠમ બહુ મસ્ત હતો. સાતમ આઠમ બહુ સરસ.
હમ તે હું બેન બાકી જન્માષ્ટમીમાં શણગાર થઈ ગયા, રામનવમીમાં કઈ રીતે શણગાર મૂકી?
એ અયોધ્યા.
હા, પછી
કેવું લાગ્યું મૂવી?
મૂવી બહુ સરસ હતું. અત્યારના બે જે આવ્યા છે ને એના કરતા સારામાં સારું મૂવી છે આ ગોડઝિલા.
એમ
બહુ સરસ છે.
જોરદાર.
બે
ફાઇટ કોની હાલતી હતી તો કે ફાઇટ કોની હાલતી હતી?
હે,
બે
ફાઇટ
એને ખબર.
બે કલાક વાંદરાને અમે મારામારી કરતા જોયા.
ચિમ્પાન્જી હતો.
આપણે પૂર્વજો પૂર્વજો કહેવાય, પૂર્વજો.
વાંદરા અમને બે મિનિટ એમની વાંદરા અમને બે મિનિટ ન જોયે તો કાંઈ નહીં, અમે એને બે કલાક જોઈએ.
અત્યારે જમવા માટે આવ્યા છીએ. શું નામ છે રેસ્ટોરન્ટનું?
The call kitchen.
હમ
અખતરા હોય અમારી ઉપર. આમ તો હું સલાડ ખાતી નથી, તમે મને આમ સલાડ ખવડાવો છો.
इसका નામ ક્યાં થા? આલુ
આલુ ચિકન.
આલુ ટિક્કા ડ્રાય. પટેલ કેન્ડીમાં અત્યારે કેન્ડી ખાવા માટે આવ્યા છીએ. કીધું હોત તો ઓલા કપાઈ આપત
કયા કપ?
અને એવી રીતે ખોલો.
કેન્ડી રાખવાના.
આ રહ્યું, આપણે આમ ખાઈ લે.
આ લોકો.
હે, હા, કોથળી છે ને, કોથળી હોય ને.
આ રહ્યો, અમે આની ડીશ બનાવી જો આ કોથળીની ડીશ.
ઓકે.
હા, પાછા આવી ગયા બાબુજી.
હા, બે તમારે પાછા.
મીણબત્તી.